નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે અને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, 2 દિવસ પહેલાં આપે વોર્ડ નંબર 19માં આવેલા મકરપુરા ગામ પાસે આવેલા જીજી માતાના તળાવના જન અર્પણ ન્યૂઝના અહેવાલ નિહાળ્યા હતા અને જ્યારે જન અર્પણ ન્યૂઝ દ્વારા આ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો કે જીજી માતા મંદિરના તળાવનું બ્યુટિફિકેશન કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું છે, તેમ છતાં પણ ત્યાં જાડી ઝાંખરા ઉગી ગયા છે. તદ્દન નવા બ્યુટિફિકેશન કરેલા તળાવમાં કોઈપણ જાતની તજવીજ હાથ ધરવામાં નથી આવી, પાલિકા દ્વારા હોય કે પછી ચૂંટાયેલા પાંખના એ મ્યુનિસિપલ કાઉન્સિલરો હોય. ત્યારે અહેવાલની બાદ જ તંત્ર દોડતું થયું છે અને જન અર્પણ ન્યૂઝની અસર જોવા મળી છે. જન અર્પણ ન્યૂઝ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા આ સમાચારથી તંત્ર દોડતા થયા છે અને અત્યારે ત્યાં મજૂરી સફાઈ કામ કરતા, સાફ સફાઈ કરતા અને જે ખાસ કરીને જાળી ઝાખરાને કાપતા આ તમને જે કામદારો છે એ જોવા મળી રહ્યા છે. અમે એમની સાથે વાત કરી કે આજથી જ કામ ચાલુ કર્યું છે અને સવારથી આ કામદારો આવ્યા હતા અને કામગીરી હાથ ચાલુ કરી છે. સવાલ એ પણ છે કે શું આવી રીતે અમે ધ્યાન દોરીએ અથવા અમે કહીએ અથવા પ્રજાનો અવાજ બનીને અમે જ્યારે આ રજૂઆત કરીએ ત્યારે જ કામગીરી થાય? તો જ્યારે અત્યાર સુધી આ ના કર્યું હોત અથવા આ અવાજ ના ઉપાડ્યો હોત તો આ લોકો શું કરે? કેમ કામગીરી ન થાય એ મોટો સવાલ છે. એટલે તંત્ર ઘોર નિંદ્રામાં છે. આ અહેવાલ બનાવવાનું મુખ્ય કારણ એ છે કે આપ સૌ વડોદરાના સંસ્કારી ધર્મપ્રેમીજનોને જન અર્પણ ન્યૂઝ વતી અપીલ છે કે આપણા વિસ્તારમાં આજુબાજુમાં જ્યાં કંઈક આવી કામગીરી રોકાયેલી હોય તરત જ જન અર્પણ ન્યૂઝનો સંપર્ક કરજો. અમે તમારો અવાજ બનીને આવીશું અને આવી રીતે તાત્કાલિક કામગીરી કરાવીશું. તો વોર્ડ 19માં અને બીજા વોર્ડોમાં અમે જે જે જગ્યાએ પ્રકાશિત કર્યા છે સમાચારો, એ દરેક જગ્યાએ પાલિકા દ્વારા જે જે કામગીરી કરવામાં આવી છે એ તમામ અહેવાલો અમે તમને વિસ્તારથી બતાવીશું અને કહીશું કે વોર્ડ 16માં અમે સમાચાર ચલાવ્યા હતા, ત્યાં પણ કામગીરી થઈ છે, તેના પણ અમે અહેવાલ પ્રકાશિત કરીશું. વોર્ડ 19ના જેટલા જેટલા જે અહેવાલો બતાવે છે કે કેટલી જગ્યાએ કામગીરી થઈ છે એ પણ બતાવીશું. બાકી જીજી માતાના તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, તે કયા ઇજારદારને આપવામાં આવ્યું છે, કેમ આટલી નિષ્કાળજી રાખવામાં આવી છે તેની માહિતી પણ સંપૂર્ણ રીતે માગવામાં આવશે અને આ કામગીરી કરવામાં આટલું વિલંબ કેમ થયું તેની પણ અમને જાણ કરવામાં આવશે. Bureau report, Jan Arpan News, ward 19, Vadodara. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને આપણી કોમેન્ટ જરૂરથી જણાવજો. ધન્યવાદ, નમસ્કાર.